શું થયું છે? બનાવ શું બન્યો તમારે?
અહીં અમારી છોકરીઓ ભણે છે. એમાં કાલે છોકરીઓને બોલાવી અને મેડમે કશું બહાર બોલાવીને લખાયું, અંદર કેમેરા ફિટ હોવા છતાં અંદર નહીં કર્યું અને પ્રિન્સિપાલને જણાવ્યું નહીં. બધી છોકરીઓ જો લખાઈને સહી કરાવી. હવે એવું કહે છે કે તમારી છોકરીઓએ આ લખ્યું છે. હવે છોકરીઓએ તો ખાલી એટલું જ લખ્યું છે કે બેનનો પરિચય, કે સારું ભણાવે છે, આ કરે છે. હવે એમણે આખું લખાણ બદલી નાખ્યું છે. આખું લખાણ બદલીને છોકરીઓને બીવડાવે છે કે હું માર્ક્સ કાપીશું, આ કરીશું, તે કરીશું. છોકરીઓનું બોર્ડ છે, છોકરીઓ ગભરાઈ ગઈ છે. હવે આ ટીચર અમારે ચાલે નહીં, હવે ના જોઈએ. હવે આ મેડમ હશે તો અમે અમારી છોકરીઓને સ્કૂલ મોકલીશું નહીં.
બેન
અચ્છા, કેટલા વર્ષથી કામ કરો છો અહીંયા?
સત્તર વર્ષથી.
સત્તર વર્ષથી. શું બનાવ બન્યો છે આજે? જરા જોરથી બોલજો.
સૌ પ્રથમ તો આપ સર્વને મારા નમસ્કાર.
હા,
આ શાળામાં હું સત્તર વર્ષથી કામગીરી કરું છું. હાલના સમય અને સંજોગો પ્રમાણે જે ઊભું કરવામાં આવ્યું છે આખું એક ષડયંત્ર છે મારા વિરુદ્ધમાં, જે સંચાલક મંડળ વોલેસ ક્રિશ્ચિયન, સહકાર્મિક મંડળમાં સાથ આપનાર સચિન ક્રિશ્ચિયન, અન્ય મંડળના સભ્યો, ઇન્ચાર્જ આચાર્ય નવા બનેલા મીનાબેન ક્રિશ્ચિયન, મીનાબેન પરમાર અને બાકી રહેલા તમામ સાથે મળીને છેલ્લા ત્રણ વર્ષથી, અને આમ જોઈએ તો મારી ભરતીના સમયથી જ મને ખૂબ હેરાન કરે છે. હમણાં થોડા સમયથી મેં એમની પાસે આરટીઆઈ માંગેલી છે, કારણ વોલેસ ક્રિશ્ચિયન ખરેખર સંચાલન મંડળમાં, શાળા મંડળમાં ચેરમેન છે કે નહીં એ બહુ દ્વિધા છે, અને એ દ્વિધાના અનુસંધાનમાં એમના દ્વારા બનાવેલા ઘણા બધા બનાવોના ભાગરૂપે મારે આરટીઆઈ માંગવી પડી અને એના માટે થઈ અને આખું ષડયંત્ર એમણે ઊભું કરેલું છે કે જે આરટીઆઈ ન આપવા માટે ખરેખર તો એ ચેરમેન છે કે નહીં આટલા વર્ષોથી, અને તેમ છતાં એ કામગીરી કરી રહ્યા છે, એ બહુ મોટો પ્રશ્ન છે.
બરાબર.
એટલે આ એક આખું ષડયંત્ર છે મારા વિરુદ્ધમાં બાળકોને ઊભા કરવાનું. સત્તર વર્ષમાં કોઈ દિવસ કોઈ બનાવ બનેલો નથી, એ પણ હકીકત છે. અને અગત્યની વસ્તુ એ છે, આ બધા મારા જ બાળકો છે. મારા ભણાયેલા બાળકો ઘણી બધી જગ્યાએ સારી એવી પોસ્ટ પર કામ પણ કરે છે. બાળકો મને મળવાય હાલમાં આવે છે, મારી સાથે વાતચીત કરી અને મારા જ શીખવાડેલા સારા આદર્શો ઉપર એ લોકો સમજી અને જીવન જીવે છે, એ માટે મને thank you કહેવા આવે છે. એટલે એવો કોઈ બનાવ છે નહીં. આ એક વોલેસ ક્રિશ્ચિયન દ્વારા, આ સંસ્થા દ્વારા બાળકોને ઉપરથી આ એક ષડયંત્ર છે કે જેમાં બાળકોનું ભવિષ્ય બગડે છે. આ બાળકોને ખોટું માર્ગદર્શન છે, વાલીઓને ચડાવી અને એમને ઉશ્કેરણી કરી અને આ આખો એક સ્ટન્ટ બનાવેલું છે.
ખરેખર તો વોલેસ ક્રિશ્ચિયનને આરટીઆઈના જવાબો આપવા મુશ્કેલ છે, એ અગત્યનું છે મારા માટે. અત્યારે આના સિવાય બાળકો તો બાળકો છે, એ તો જે શીખાડશે એ બોલશે, અને મેં જે કામગીરી કરી છે એનો સબૂત મારા આટલા વર્ષના પરિણામનો છે. દસમામાં જે મારું પરિણામ આવે છે, દસમામાં જે રીતે હું મહેનતથી કામ કરું છું, એ મારો પ્રામાણિકતાનો ચોક્કસ સબૂત છે. અને એ સબૂત માટે મારે આ રીતે વાલીઓનું કંઈ સાંભળવાનું કે બાળકોને ઉશ્કેરણી કરવાનું એ મારામાં ન આવે. હાલમાં તો અત્યારે પરિસ્થિતિ એવી છે કે મારે આ સ્કૂલમાં નોકરી કરવી મુશ્કેલ છે. હું આ મીડિયા દ્વારા ખાસ સૂચના આપું છું કે હું પોતે અહીંયા મને બહુ જ હેરાનગતિ છે. આ જ રીતે આ મંડળના સંચાલક વોલેસ ક્રિશ્ચન મને સતત હેરાનગતિ કરે છે, ત્રાસ આપે છે માનસિક રીતે. મેં આની રજૂઆત બધી જ ઓફિસ કચેરીમાં કરેલી છે, પોલીસ સ્ટેશનમાંય કરેલી છે, અને ખરેખર તો એ ભાઈ દ્વારા મને પુષ્કળ હેરાનગતિ છે. તમે આવ્યા છો આ થ્રુ, મીડિયા થ્રુ હું એ જણાવવા માગું છું કે આ સંસ્થાના ચેરમેન અને મંડળ આચાર્ય દ્વારા ખરેખર મને હેરાનગતિ છે. વાલીઓને ઉશ્કેરેલા છે. હાલ વાલીઓ ખૂબ ગુસ્સામાં છે ને એ જે જણાવે છે એ પ્રમાણે હું એટલું જ કહેવા માંગીશ કે મારા આટલા વખતનું સત્તર વર્ષની કામગીરી પણ જોવાની હોય એ પણ મારા પ્રમાણિકતાનો એક ભાગ જ છે કે જે મેં ખૂબ ખૂબ જ મહેનત અને ખૂબ લગનથી બાળકોને શીખવેલું છે.
હમ?
ઇરફાન મલિક.
ઓકે, શું બનાવ બન્યો છે આજે?
આ બનાવ એવું બનેલું કે દસમા ધોરણની મેડમ છે સંગીતા, સંગીતા મેડમ છે, એમણે કાલે છોકરીઓની જે મેન મેન પંદર છોકરીઓ છે એમની જોડે લખાણ લીધું અને એ બી કેમેરાની ગેરહાજરીની અંદર કેમેરાની ગેરહાજરીની અંદર એ લોકોએ મેદાનમાં લઈ જઈને લખાણ કર્યું કે આ હું સારું ભણાવું છું, આ કરું છું, ફલાણું કરું છું, એવી રીતે લખાણ લીધું. અને છોકરાઓને એ દસને દસમા ધોરણમાં ભણે છે છોકરીઓ અને એ ક્લાસ બી તેનું લે છે, તો કે હવે તમે મારા વિશે આવું સારું નહીં લખો તો તમારા માર્ક્સ હું બોર્ડની અંદર ઓછા કરી નાખીશ, એવી ધાક ધમકી આપે છે. આ બનાવ બન્યું, છોકરીઓ અમને રાતે જાણ કરી બધા પેરિસોને કે પપ્પા મમ્મી આ પ્રમાણનું આ પ્રમાણનું મારે લખાણ લીધેલું છે. તો આ છોકરીઓ બી બી ગયેલી છે મેડમથી. તો અમારી માંગ એ જ છે કે આ જે મેડમ ખોટી ખોટી રીતે છોકરીને બીવડાઈ રહી છે, અત્યારે તમે બહુ લેટ આવ્યા, એને પહેલાં બી છોકરી આખું ક્લાસ લડતેલું રડતેલું અને બધા આ માટે પોલીસ કે વાળા બધા બી આવી ગયા છે. એટલે એને જે મેડમ છે દસમા ધોરણની એને સસ્પેન્ડ કરવાની અમારી માંગ છે. એ સસ્પેન્ડ નહીં થાય તો કાલથી અમારી એકેય છોકરી દસમા ધોરણની અંદર પ્રવેશ કરવામાં આવશે નહીં.
મારું નામ મલેક અક્ષા છે. હું દસમા ધોરણમાં ભણું છું. કાલે જ્યારે અંગ્રેજી અંગ્રેજીનો ક્લાસ હતો ત્યારે તે મેડમ આવ્યા અને અમને બહાર લાવ્યા અને તેમણે એવું કીધું કે મારા વિશે આવું આવું લખો, અને તેમણે લોબીમાં બોલાયા અને કેમેરો પણ નહોતું અને ત્યાં આગળ બહાર લઈ જઈ અને અમને એવું કીધું કે હું સારું ભણાવું છું, હું શું શું કરું છું તે બધું તમ મને કાગળિયામાં લખીને આપો અને આનું રીઝન હું તમને પછી કાલે કે પરમ દિવસ જણાવીશ.
જોરથી.
એટલે અમે બધાએ કાગળિયામાં લખ્યું કે તે મેડમ સારું ભણાવે છે અને એવું બધું. પછી ક્લાસમાં બધા જોડે સહી કરાવી અને તે ઓરલની માર્ક્સની ધમકી પણ આપે છે. એવું બધું ક્લાસમાં ટોર્ચર કરે છે અને કોઈ પણ વિષયમાં અમને ખબર ના પડી હોય તો તે મેડમના બીકના લીધે કોઈ પૂછી પણ શકતું નથી કે એટલી બધી તે મેડમની બીક છે.
શું હોદ્દો છે?
મારું નામ વોલેસ જસવંતભાઈ ક્રિશ્ચિયન. હું Gujarat Christian Service Society I P Mission ટ્રસ્ટમાં સેક્રેટરી તરીકે બે હજાર દસથી કાર્ય કરું છું.
આજે જે હોબાળો થયો છે, શા માટે થયો છે?
આજે મને પ્રિન્સિપાલે ફોન કરીને જણાવ્યું કે ગઈકાલે સંગીતાબેન મેકવાન કરીને જે અહીંયા ટીચર છે, એમણે બધા વિદ્યાર્થીઓ પાસે કંઈક કાગળમાં કશું લખાઈ અને બધાની સહીઓ કરી છે. એ બાળકોએ ઘેર જઈને એમના વાલીઓને વાત કરી હશે, એટલે બધા વાલીઓએ કાગળ જોવા માટે અહીંયા આવ્યા અને કંઈક એમને પ્રિન્સિપાલને પૂછવા માંડ્યા કે ભાઈ, કાલે અમારા વાલીઓ બાળકોને શેમાં સહી કરાવી છે? એટલે સંગીતાબેનને બોલાવીને પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું કે હું કાગળ નહીં બતાવું, તમે પોલીસને બોલાવો તો હું પોલીસની હાજરીમાં જ બતાવીશ એમ. પછી બેને પોલીસ સ્ટેશનમાં ફોન કરીને પોલીસ અધિકારીને બોલાવ્યા, એમની હાજરીમાં કાગળ બતાવ્યો, કાગળ વાંચ્યો અને એમાં એમણે એમના જે તરફી બધા એ હોય કે હું બહુ સારું ભણાવું છું આમ તેમ અને એ બધું બાળકોને જોડે સહીઓ કરાવી દીધી. અમે પોલીસની હાજરીમાં ક્લાસરૂમમાં ગયા, બાળકોને પૂછ્યું એટલે અમુક દીકરીઓ તો રડતી હતી અને કહેવા માંડી કે અમને ધાક ધમકી આપીને લખાવડાવ્યું છે, અમને ખબર પણ નથી કે શું લખાવ્યું છે અને અમને વારે ઘડીએ ધમકી આપે છે કે તમને હું પરીક્ષામાં નપાસ કરીશ અને ગમે તે મુદ્દત કોઈ પણ પ્રશ્નનો જવાબ ના આવડે તો બધાની વચ્ચે અમને ઉતારી પાડે છે અને એવી રીતે બધી દીકરીઓની રજૂઆતો હતી. અમે એ લોકોને કહ્યું કે તમે લેખિતમાં અમને ફરિયાદ કરો, એટલે દીકરીઓ અમને એક લેખિતમાં પણ કાગળ આપ્યો છે અને વાલીઓએ પણ અમને એક લેખિતમાં કાગળ આપ્યો છે.
શું કાર્યવાહી થશે આગળ હવે?
એટલે હવે સંસ્થાની અમારી કાર્યવાહક સમિતિ હોય એની અંદર અમે આ કાગળ મૂકીશું અને આચાર્ય તરફથી પણ આજે આજની બીના છે એની સમગ્ર માહિતી લઈ અને ટ્રસ્ટી મંડળ સમક્ષ રજૂ કરીશું અને ટ્રસ્ટ આની સામે તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી કરશે.
શિક્ષિકા વિરુદ્ધ અગાઉ પણ કંઈ પ્રોબ્લેમ થયા હતા, શું છે એમ?
હા, બે હજાર બારમાં પણ એ બેનને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને તે વખતે પણ ટ્રસ્ટે એક એમની પર રહેમ નજર રાખી અને એમને ફરીથી શાળામાં શિક્ષક તરીકે પાછા હાજર કર્યા હતા. પણ વારંવાર બધા શિક્ષકોને એ આવી રીતે ટોર્ચર કર્યા કરે છે. વારંવાર એ ડીઓ કચેરીમાં સંસ્થાની અંદર કમિશનરશ્રીમાં, સચિવશ્રીને, પોલીસ સ્ટેશનમાં પણ આવી રીતે અલગ અલગ કાગળો લખ્યા કરે છે. અને હમણાં તો અમને એવું જાણવા મળ્યું છે કે ગાંધીનગરથી સચિવશ્રીએ તો ડીઓ કચેરીને આદેશ આપ્યો છે કે એમની કોઈ પણ અરજી આવે તે ધ્યાન પર લેવી નહીં અને એને ફાઇલ કરી દેવી.
શિક્ષિકાની આ પ્રકારના વર્તનને લઈને વિદ્યાર્થીઓ પર આ અસર પડી રહી છે, એને લઈને હવે તમે શું આગળ પગલું ભરશો?
હા, એટલે અમે વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી અને તાત્કાલિક આ બેનની સામે અમે તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી કરવાની જરૂરિયાત છે અને અમે એની સામે પગલાં લઈશું.
ક્યાં રહો છો?
anand, ઇસ્માઇલનગર.
સ્કૂલની અંદર શું બન્યું હતું?
છોકરીઓને પ્રિન્સિપલના કહ્યા વગર સહી કરાય એ જાણ અમને કરી નથી. છોકરીઓ ઘેર આવીને રાતે રડવા માંડી કે અમે વાંચવાનું કહું તો મેડમે વાંચવા ના દીધું. આ તો એ વસ્તુ છે, કાલ બીજી વસ્તુમાં હોય તો છોકરીઓ કશું કરી બેસે તો જવાબદારી કોની? એ મેડમ અમારે જોઈએ નહીં હવે છોકરીઓ.
મેડમનું પૂરું નામ શું છે અને કઈ સ્કૂલ છે?
I P mission school, Sangitaben.
અને સ્કૂલ કઈ છે?
ગર્લ્સ સ્કૂલ છે. એ છોકરીઓને દરરોજ ટોર્ચર કરે છે કે તમે નહીં સાંભળો મારું તો અમે તમારે એમ કે પરીક્ષામાં માર્ક્સ નહીં આપતી, એમ ઓછા આપીશું, એવી રીતે ધમકાઈ ધમકાઈ કરે છે છોકરીઓને. છોકરીઓ બી ગઈ છે હવે.
તમારી માંગ શું છે?
મેડમને સસ્પેન્ડ કરો.
મેડમને રિટાયર કરી નાખો એમ. એ હશે તો છોકરીઓ સ્કૂલમાં નહીં આવે.
મેડમ સ્કૂલમાં આવશે તો છોકરી સ્કૂલમાં નહીં આવે.
એ નહીં આવે છોકરીઓ.
અને અત્યારે છેલ્લા પાંચ છ વર્ષથી થાય છે. આગળ છોકરીઓ ભણી ગઈ, એમને બી આવું કરતા હતા.
આ મેડમ જોઈએ નહીં, એ હશે તો છોકરીઓ સ્કૂલમાં નહીં આવે.
આજે વાલીઓ સવારે આવ્યા અને આવીને મને કહ્યું કે સંગીતાબેન જે છે એમણે બાળકો પાસે કશું લખાવ્યું છે અને એ લખાવ્યું છે, અમારે જોવું છે કે એમણે શું લખાવ્યું છે. એટલે મેં કહ્યું કે મને કોઈ જાણ છે નહીં, પણ હું સંગીતાબેનને બોલાવું. એટલે સંગીતાબેનને મેં બોલાવ્યા. સંગીતાબેનને મેં આવ્યા એટલે મેં પૂછ્યું કે સંગીતાબેન, કાલે તમે શામાં સહી કરાવી, બાળકો પાસે શું લખાવ્યું ને શામાં શું સહી કરાવી એમ. એટલે એમણે કહ્યું કે વાલીઓને સામે જ કહ્યું કે ભાઈ, તમે હું જે ભણાવું છું મારા વિષયને લગતી માહિતી એ બધી મેં બાળકો પાસે લખાવી છે. તો વાલીઓ એવું કહું કે અમને કાગળ બતાવો તમે, તો અમે કાગળ વાંચીએ, અમને ખબર પડે કે તમે શામાં સહી કરાવી છે એમ. તો વાલીઓએ એમની પાસે કાગળ માંગ્યો, પણ એમણે કહ્યું કે ના, કાગળ તો પોલીસ આવે તો જ હું આપું એમ, કે પોલીસ નહીં આવે ત્યાં સુધી હું કાગળ નહીં આપું. તો પછી એ વાલીઓ કહે છે કે તમે પોલીસને બોલાવો એના કરતાં કહે છે કે હું અમે જ પોલીસને ફોન કરીએ. એટલે મને વાલીઓએ કહ્યું કે તમે પોલીસને ફોન કરો એમ કે કે આ રીતે ઘટના બની છે એમ. એટલે મેં પછી પોલીસને ફોન કર્યો અને પોલીસ આવી અને પછી આ બધી ઘટના બની છે. સંગીતાબેન જે છે એ બધી જ કચેરીઓમાં, ઉપર ડીઓની કચેરી હોય, સચિવની કચેરી હોય, કમિશનરની કચેરી હોય, પોલીસ સ્ટેશનમાં બધી જગ્યાએ પોતાની આ રીતે અરજીઓ કરે છે અને ઉપરની કચેરીઓમાં તો લેટર પણ આવી ગયો છે કે ભાઈ આ જે પણ અરજી કરે એ માન્ય કરવાની નહીં. આ પહેલાં પણ આ સંગીતાબેનને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા ટ્રસ્ટ દ્વારા. એમને પાછા ટ્રસ્ટે એમને માફીપત્ર એમણે આપ્યું અને ટ્રસ્ટ દ્વારા સ્વીકારવામાં પણ આવ્યા, પણ તે છતાં પણ અત્યારે ફરી પાછી પરિસ્થિતિ ઊભી કરી છે. એટલે હવે ટ્રસ્ટ દ્વારા જે પણ કાર્યવાહી આગળ થશે એ કરવામાં આવશે.
ઠીક છે. સંગીતાબેન કેટલા વર્ષથી અહીંયા કામ કરે?
અહીંયા સંગીતાબેન બે હજાર સાતથી અહીંયા આગળ છે.
અચ્છા, અત્યારે પ્રિન્સિપલમાં એ જ છે?
ના, પ્રિન્સિપાલમાં હું છું.
તમે છો, ઓકે, ઠીક છે, ઓકે.
હા.